તો અમે આવી ગયા છે ઝઘડિયા અને આ છે ફૂલવરી કરીને ગામ છે અહીંયા. તો અહીંયા આવ્યા છે એટલે તાર છે ને એ ખેંચવાના છે. તો તમને બતાવું, આ જે તાર છે આ છે એ ટાઈટ કરવાના છે. આ ટાઈટ કરવાના છે, ખેંચીને તાર બાંધીને આવી રીતે ટાઈટ કરવાના. પછી આ જે છે બાજુમાં શેલડી પણ છે, આ ઢીલા છે અને આ ટાઈટ કરવાના છે. ચાલો, તો આ એવું મોટું એક સોલર પ્લાન્ટ છે, તમે જોઈ શકો છો. અને આ છે સોલર પ્લાન્ટ એટલે ઓટો સોલર પ્લાન્ટ છે, તમે જોઈ શકો છો. આ છે સોલર પ્લાન્ટ. આ આ બધું ખૂબ મોટું છે અહીંયા ઠેઠ લગીન આ બાજુ બહુ મોટું છે, તમે જોઈ શકો છો. આ બાજુ આટલે તો અમે આવી ગયા છે, અહીંયા આવી ગયા છે. તો આજે બહુ દિવસથી વિડીયો નથી બનાવ્યો, તો આજે બનાવ્યો. તો મને બતાવું કે આ સોલર પ્લાન્ટ છે, ઓટોમેટિક છે. અને તમે આ પણ અહીંયા છે, આ ઓટોમેટિક ફરે. પછી આ રહ્યું, અહીંયાથી પેલી અંદર એંગલ દેખાય છે ને, આ અહીંયાથી ઓટોમેટિક ઊંચું થાય. ટાઈમ મેળવેલો હશે એટલે ઊંચું થઈ જાય. તો આ બાજુ પછી આ બધે સોલર પ્લાન્ટ છે, ઠેઠ બહુ મોટી સોલર પ્લાન્ટનો લાઇટનું કનેક્શન કરવાનું હશે. તો હા બાજુ અહીંયા ફૂલવારી કરીને ગામ છે. તો અડધી આમની છે, અડધી આમની છે. અને આ છે પાવર, અહીંયા બધો પાવર કનેક્ટ થાય, અહીંયા બધો પાવર બતાવે, તમે જોઈ શકો છો. આ છે પાવર, આ એનો પાવર બતાવે. ખૂબ મોટું છે આ તો, બહુ તો મોટો પ્રોજેક્ટ છે. તમે મસ્ત એવું અમારે આજે સવારમાં આવ્યા હતા. સવારમાં આવી પેલા 7 વાગે આવ્યા, રાત્રે 3 વાગે નીકળ્યા હતા. પછી અહીંયા આવીને વહેલા કામે લાગી ગયા. તો આ બાજુ બહુ મોટો, એટલે ખૂબ જ મોટો છે. તો જોઈ શકો આ પણ ટેબલ જેવું છે. હા, જોઈ શકો તમે, ખૂબ જ મોટું છે. અહીંયાથી અહીંયાથી અહીંયાથી. તો ચાલો હવે અમે પતાવીશું ત્યારે ઘરે જઈશું. પછી તમને તમે વિડીયો જોઈ શકો છો મારો. અહીંયા બધી શેલડી જ વાવે છે, એટલે ખાવાની ખૂબ ઈચ્છા થાય છે, પણ ખવાતી નથી, કારણ કે પાકા ખેતરમાં આપણથી જવાય ના. ચાલો, બાય બાય.